ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ મોઢે આંગળી. આજે આપણે શેના વિશે ભણશું? પાણી વિશે. હવે આપણે સવારથી ઉઠીએ ત્યારથી આપણે સૂઈએ ત્યાં સુધી આપણે પાણીની જરૂર પડે. તો પહેલાં તમે લોકો સવારે ઉઠીને શું કરો? બ્રશ કરીએ, બરાબર? બ્રશ કરીએ તો કોગળા કરવા માટે પાણીની જરૂર પડે ને? હા, પછી બીજું શું કરો? શેમાં જરૂર પડે? નાવામાં, બરાબર? પછી તમારા મમ્મી કામ કરતા હોય તો મમ્મીને કયા કયા કામમાં પાણીની જરૂર પડે? ચાલો, કપડાં ધોવામાં, પછી વાસણ ઉટકવામાં, પછી પોતા કરવામાં, પછી રસોઈ બનાવવામાં. સરસ. પછી એમાં બધામાં પાણીની જરૂર પડે ને?